નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. યાત્રાધામ ડાકોર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખેડા જિલ્લાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગતરોજ મહાશિવરાત્રીના પવિત્ર દિવસે ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના ઠાકોરને મળવા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા, જ્યાં જિલ્લાના એકસો ત્રીસ કરોડથી વધુના કામોનું લોકાર્પણ તથા બસો બાવીસ કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે મુખ્યમંત્રીના હસ્તે ડાકોર ખાતે આવેલ નવીન બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્યમંત્રીએ રાધાકુંડની પાસે સભાને સંબોધી હતી. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લાના સાંસદ દેવુસિંહ ચૌહાણની સાથે પંચમહાલના સાંસદ રતનસિંહ રાઠોડ, ખેડા જિલ્લાના ધારાસભ્યો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.